નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. હાલ ઉપરવાસમાં વરસાદ તો ઓછો છે, પણ હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક દરમિયાન સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ તેમજ અમુક સ્થળોએ અતિભારેથી પણ ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. એટલું જ નહીં, પણ હવામાન વિભાગ દ્વારા લોકોને મોબાઈલ ઉપર મેસેજ કરીને પણ એલર્ટ કરવામાં આવી રહ્યા છે, જેથી કરી નવસારી જિલ્લાનો પણ એની અંદર સમાવેશ કરવામાં આવી રહ્યો હોય. તંત્ર પણ નવસારી જિલ્લાને એલર્ટ કરી રહ્યું છે અને સાથે જ જો વાત કરીએ તો નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા ફાયરની એક ટીમ જે ખરી એ પૂર્ણા નદીની ઉપર સપાટી તપાસવા માટે તૈનાત કરી દેવામાં આવી છે અને સાથે જ જો કહીએ તો હાલ પૂર્ણા નદીની સપાટીમાં પણ વધારો જોવા મળ્યો છે. અત્યાર સુધી ચોમાસાની ઋતુ શરૂ થઈ ત્યારથી અત્યાર સુધી પૂર્ણા નદીએ 10 ફૂટની જે સપાટી છે એ વટાવી નહોતી, પણ આજ રોજ પૂર્ણા નદીએ 14 ફૂટની સપાટી વટાવી ચૂકી છે અને પૂર્ણા નદી જે ખરી બંને કાંઠે વહી રહી છે. અને સુપાકુરેલનો જે ડુબાઉ પુલ છે એ તો ઓલરેડી પાણીની અંદર ગરક થઈ ચૂક્યો છે, ત્યાં રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. પણ વેરાવળ ખાતેની પૂર્ણા નદીની સપાટીની વાત કરીએ તો વેરાવળ ખાતે પૂર્ણા નદીની સપાટી આ સિઝનની અંદર પહેલીવાર 10 ફૂટથી ઉપર પહોંચી અને 14 ફૂટ સુધી પહોંચી ચૂકી છે અને જેના કારણે બંને કાંઠે પાણી વહી રહ્યું છે. નદી બંને કાંઠે વહી રહી હોવાના કારણે લોકો પણ કુતૂહલપૂર્વક એને જોવા માટે જઈ રહ્યા છે. જોકે હાલ પેનિક થવાની જરૂર નથી, પણ ચોક્કસથી સાવચેત રહેવાની જરૂર છે. સાવચેત એના માટે રહેવાની જરૂર છે કે આગામી 24 કલાક જે ખરા એ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ પણ આપ સૌને સચેત કરી રહ્યું છે અને સાવધાન રહો, સતર્ક રહો, કારણ કે કુદરતી આપદા ગમે ત્યારે આવી શકે છે. મહેરબાની કરી આ સમય દરમિયાન બિનજરૂરી કામ વગર બહાર જવાની કોઈપણ પ્રકારની જરૂર નથી. આપ આપના પરિવારની સાથે સલામત અને એકદમ જ સુયોજિત આયોજન કરી ઘરમાં રહો તો વધારે સારું રહેશે. કામ વગર બહાર નીકળવાની કોઈ જ જરૂર નથી. પાણી કેટલું ભરાયું છે, લાવો નદી પર આંટો મારી આવીએ, એવા પણ રસિયાઓ હોય છે, તો એમને પણ અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ, અત્યારે જ્યારે આવું વાતાવરણ છે તો ત્યારે મહેરબાની કરી આપ સલામત સ્થળોએ રહો, ઘરમાં રહો અને સુરક્ષિત રહો. તો આ પ્રમાણે પડે પડની અપડેટ આપવા માટે તમારું navsari live કટિબદ્ધ બન્યું છે. તમારા વિસ્તારની અંદર પણ કોઈ જળભરાવના દ્રશ્યો થયા હોય તો તમારો મોબાઈલ આડો રાખી વિડીયો કરી અમને મોકલી શકો છો. આપના નામની સાથે અમે અમારા અહેવાલની અંદર એને પ્રકાશિત કરીશું. ફરી એકવાર navsari live તંત્રની સાથે આપને બે હાથ જોડી વિનંતી કરી રહ્યું છે કે આ ચોમાસા દરમિયાન અને ખાસ કરીને આગામી 3 દિવસ અને એમાં પણ 24 કલાક જે ખરા એ 24 કલાક દરમિયાન ઘરની અંદર જ રહેજો. બિનજરૂરી કામ માટે બહાર નીકળશો નહીં. સલામત રહો, સુરક્ષિત રહો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।